તો ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ ટેસ્ટી એવી જામફળની ચટણી બનાવીશું. તેના માટે મિક્સી જાર લીધેલું છે અને જામફળને આપણે ધોઈ બરાબર સાફ કરી અને સમારી લીધેલું છે, એ આપણે મિક્સી જારમાં એડ કરી દઈશું. હવે એમાં 6થી 7 લસણની કળી નાખીશું, 1 ઇંચ આદુનો ટુકડો અને 3 તીખા મરચાં લીધેલા છે, એને આપણે આવી રીતે કટ કરી અને એડ કરી દઈશું. અને અહીંયા મેં કોથમીર કૂણી દાંડલીઓની સાથે જ લીધેલી છે, એ આપણે એડ કરી દઈશું. અને હવે મેં અહીંયા ખારી શીંગ લીધેલી છે. જો તમારી પાસે ખારી શીંગ ન હોય તો તમે માંડવીના દાણા પણ નાખી શકો છો. હવે 1 ચમચી ખાંડ એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલું નિમક, યા તો તમે સ્વાદ પ્રમાણે નિમક નાખી શકો છો. અને હવે જરૂર પૂરતું પાણી નાખી અને આપણે આની એક ચટણી બનાવી લઈશું. અહીં તમે તીખાનો પાવડર કે 1 ચમચી આખું જીરું પણ એડ કરી શકો છો. અને બસ હવે આને આપણે પીસી લઈશું. તો લો, ખૂબ જ ટેસ્ટી એવી આપણી જામફળની ચટણી તૈયાર થઈ ગઈ છે. મેં અહીંયા કાચા જામફળની ચટણી બનાવેલી છે, તમે ઈચ્છો તો એને શેકીને પણ લઈ શકો છો. અને હવે જો તમને જામફળના બિયામાં પસંદ ન હોય તો તમે એક મોટા કાણાવાળો ચાણો મૂકી અને એમાં ચાળી અને એના બિયા અલગ કાઢી શકો છો, યા તો જ્યારે પણ તમે ચટણી બનાવો ત્યારે એના બિયા કાઢી અને પછી પીસી શકો છો. હવે આપણે મિક્સી જારમાં થોડું પાણી નાખીને એ પણ આમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી એવી આ જામફળની ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. એક વખત જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.